જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત હરિકૃષ્ણની વાણી છે. કહે છે, તમે અમોલ રતન કહાવો રે, જ્યાં જેવું ત્યાં તેવા થાવો રે. મન જળ સાથે તમે જળ થયા છો, ના દે શું સમજાવો. વાહ, તમે અમોલ રતન કહાવો રે. આત્મા છે ને મિત્રો, એ અમોલ રતન છે. અનમોલ મતલબ રતન હીરો, એની કોઈ કિંમત જ નથી. આત્મરૂપી હીરલાની કોઈ કિંમત છે જ નહીં, અમૂલ્ય છે. તો આપણો આત્મા એક અમૂલ્ય રતનરૂપી હીરો છે. હરિકૃષ્ણ કહે છે કે તમે અમોલ રતન કહાવો છો, જ્યાં જેવું ત્યાં તેવા થાઓ. તો હવે આત્મા જ્યાં જેવું ત્યાં તેવા થાવો. જેમ કે કીડીમાં કીડી જેવો, હાથીમાં હાથી જેવો, મનુષ્યમાં મનુષ્ય જેવો, ઝાડમાં ઝાડ જેવો. મતલબ આત્મા જે છે, જે શરીર ધારણ કરે છે તે શરીરને એ ચલાવે છે. જ્યાં તે જેવું ત્યાં તેના તેવા થાવો. એટલે જ્યાં જેવું હોય, મતલબ જેની અંદર જે ભાવ હોય, હે રામનો ભાવ હોય તો તમે રામ છો, કૃષ્ણનો ભાવ હોય તો તમે કૃષ્ણ છો. કોઈ પણ XYZ જેવો તમારો ભાવ હોય છે ત્યાં તમે એના જેવા થઈ જાઓ છો. એમ કોઈ પીળો રંગમાં તમને ઓળખવા માગે તમે પીળા રંગ બનો છો, કોઈ લાલ રંગ બનો છો, સફેદ રંગ બનો છો. એટલે જેવો જેનો ભાવ છે એ પ્રમાણે તમે તેના જેવા થઈ જાઓ છો. મન જળ સાથે તમે જળ થયા છો. હવે આત્મા જે છે એ મનરૂપી જળ સાથે તમે જળ થયા છો. મતલબ મન એ જ શરીરને ચલાવનારું છે. મન કહો, અંડ કહો, પિંડ કહો, તો મનરૂપી જળ સાથે તમે જળ થયા છો, કારણ કે મન જળ છે છતાંય એને તમે ચલાવનાર આત્મશક્તિ છો. હે, અને તમે મન દ્વારા 52 અક્ષરી દ્વારા મન જળ છે, 52 અક્ષરે જ મન, 52 અક્ષરી દ્વારા તમે લોકોને સમજણ આપનારા પણ તમે જ છો. હે, હવે કોઈનું મન હોય જળ, માનો કે જળ બુદ્ધિ, છતાંય પણ તમે એની અંદર છો. જળ બુદ્ધિ આરે અસુરમાંય તમે છો, સુરમાંય તમે છો, દાનવમાં તમે, માનવમાં તમે, દેવમાં તમે, બધે તમે જ છો. હે, જેવો જેનો ભાવ હોય છે એ પ્રમાણે તમે થઈ જાઓ છો. નાદે શું સમજાવો? હે, નાદ એટલે શબ્દ.
કે તમે નાદે શું સમજાવો? નાદ એટલે એક શબ્દ થાય, તો તમે 52 અક્ષરી શબ્દો દ્વારા બધાને સમજાવી રહ્યા છો. તો તમે 52 અક્ષરી શબ્દોથી શું સમજાવશો? કેટલુંક સમજાવશો? 52 અક્ષરી શબ્દોને પકડી જાણી વિવેક દ્વારા વિચારી પછી 52ને પ્રગટ કરનારો છે એ રતનરૂપી હીરો, એ સોમ શબ્દરૂપી હીરો, એને જાણવાનો છે. નાદે શું સમજાવો? તો નાદ તો અનેક છે. બ્રહ્મનાદ કહેવાય છે, અનહદનાદ કહેવાય છે, સોહમનાદ કહેવાય છે, હે નિરંકાર પણ, નિરંજન પણ એક નાદ છે. આ બધા ઘણા બધા પ્રકારના નાદ છે. 52 અક્ષરી શબ્દ એ પણ નાદ જ છે ને. આપણે શબ્દો બોલીએ, શબ્દ કયો કે નાદ કયો, બધું એક જ છે. વાણી કયો તો ચાલે. તો તમે નાદે શું સમજાવો ભાઈ? નાદ રહિત અનાદિ અગમગત તે જાણીએ સુખ પાયો રે. વાહ! નાદ રહિત અનાદિ અગમગત, તો નાદ રહિત કોણ છે? એક તો નાદ 52 અક્ષરી, બરાબર? 52 અક્ષરી નાદથી, 52 અક્ષરી શબ્દોથી દરેક લોકો મનુષ્યને સમજાવે છે. 52 અક્ષરી શબ્દ જળ હોવા છતાં જળ દ્વારા આપણે બીજાને સમજાવીએ છીએ, કારણ કે દેહરૂપી જળનો સહારો આપણી પાસે ન હોય, દેહ ન હોય તો આપણે સમજાવવો કેમ લોકોને? આત્મા તો છે અંદર, પણ દેહનો સહારો લેવો પડે. દેહ જળરૂપી દેહનો, નાદ રૂપી આ 52 અક્ષરી શબ્દરૂપી જળનો, હોઠ, કંઠ, જીભ બધાનો સહારો લેવો પડે ને પાંચ તત્વો, ત્યારે આપણે બીજાને સમજાવી શકીએ. હે, તો નાદ જે 52 અક્ષરી શબ્દો છે મિત્રો, ભલે એને ક્ષર પુરુષ કહેવાય, એ જ મન છે, પણ એ મનને ચલાવનાર ચિત્તરૂપી સુરતા છે, ચિત્તને ચલાવનાર આત્મા છે. સરવાળે આ જળથી પણ લોકોને સમજાવી શકાય છે. 52 અક્ષર જળ છે, પણ જ્યાં સુધી નથી સમજણમાં આવતી આપણને વાત જ્ઞાન, ત્યાં સુધી 52 અક્ષરનો સહારો લઈ પછી 52ને પ્રગટ કરનારો જે છે ત્યાં જવાનું છે, પછી 52થી બહાર થઈ જવાનું છે. હે, તો નાદ રહિત અનાદિ અગમ. હવે અહીં નાદ રહિત અનાદિ, જેનો કોઈ અનાદિ એટલે જેનો કોઈ આદિ એટલે શરૂઆત પણ નથી અને અંત પણ નથી, એ જ અગમગત, એ અગમરૂપી જે આત્મા છે, ગમ મતલબ સમજણ, અગમ જેમાં સમજણ ન આવે, મન બુદ્ધિ વાણીથી જે ઉપર છે, નાદ મતલબ શબ્દથી, શબ્દ કયો કે વાણી કયો, એનાથી જે ઉપર છે એ અગમગત, એની ગત જાણો અગમની આત્માની, તે જાણીએ સુખ પાયો. એને જાણીએ ને તો પરમ સુખને પાયો મતલબ આપણે પ્રાપ્ત કરી શકીએ, એ સિવાય અસંભવ છે. હે, અગમ ગતિ સૌને સમજાવો, ગમ વિના અહીં નહીં ફાવો, મુજ જીવ ઉપર દયા કરીને ધૂન શૂન્યમાં લાવો રે, જીવને શિવ સમાન ગણો છો તે તમે છો બાવો રે. વાહ!
હે, અગમ ગતિ, અગમ રૂપી આત્માને જાણવાની જે ગત મતલબ હે, એ અગમ ગતિ સૌને સમજાવો કે એ અગમ આત્માની ગતિ કેવી છે. ગતિ એટલે કેટલી એની ઝડપ છે, ક્યાં છે. ગત એટલે શાંતિ થાય, એ શાંતિથી કેમ છે, શાંતિ સુધી કેમ જવું, આત્મરૂપી શાંતિને કેમ પ્રાપ્ત કરવી. તો અગમની ગતિ, ગતિ એટલે ગતાગમ, એની સમજણ એ પણ થાય. તો એ અગમ ગતિ સૌને સમજાવો. આત્માની ગતિ, સમજણ, ગતાગમ એ સૌને સમજાવો. ગમ વિના અહીં નહીં ફાવો, કારણ કે ગમ એટલે સમજણ, બુદ્ધિ. એ ગમ બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થવો પડે. હે, આત્મા વિશેની સમજણ આવવી પડે. ગમ એટલે સમજણ, ગમ એટલે બુદ્ધિથી, બુદ્ધિની અંદરથી વિવેક પ્રગટ કરીને, જો વિવેક નહીં પ્રગટ કરી, સમજણ નહીં પડે તો ગમ વિના અહીં નહીં ફાવો, કારણ કે ગમ વગર આત્મા સુધી તમે પહોંચી નહીં શકો, નહીં ફાવો ત્યાં. મુજ જીવ ઉપર દયા કરીને, કે મારી ઉપર, જીવ ઉપર, જીવ મતલબ સુરતા, જીવ મતલબ મનોદશામાં ફસાયેલી સુરતા, કે મુજ જીવ ઉપર દયા કરીને ધૂન શૂન્યમાં લાવો રે. વાહ, કે ભાઈ મુજ જીવ ઉપર દયા કરીને, જીવ મિત્રો આપણે ઘણીવાર કહીશી કે જીવ અને શિવ, બરાબર. તો જે જીવ છે એ મિત્રો મનોદશા કહેવાય છે. જીવને ઘણા સુરતા પણ કહે છે, જીવને ઘણા આત્માએ કહી દઈએ છે, બરાબર. જેવો જેનો ભાવ, જેવો જેનું મત મતાંતરો. તો મુજ જીવ ઉપર દયા કરીને ધૂન શૂન્યમાં લાવો. ધૂન એટલે મિત્રો શબ્દ થાય, એક રસ ધૂન ચાલતી હોય ને, ધૂન એટલે શું, એની અંદરથી કોઈ શબ્દ ઉઠે નહીં, ધૂનમાં આવી પડે. કોઈ માણસની ક્યાંય સુરતા લાગી ગઈ હોય ધૂનમાં, તો આપણે નથી પૂછતા ભાઈ આ કઈ દુનિયામાં છે, કઈ ધૂનમાં થતું શું એમ. તો ધૂન એટલે મિત્રો અહીં સોહમ શબ્દને ધૂન કહેવાય છે. એક રસ ચાલી રહ્યો છે, સોહમ સોહમ, હે સોહમ સોહમ, પછી સો એ ધૂન સાચી ને હમ રૂપી સુરતા સો રૂપી શબ્દ ધૂનમાં સમાય, પછી આગળ વધતી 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 એ શૂન્યમાં આવી જાય. સો સો પછી ઓ, ઓ પછી અ, આપણે ઘણી વાર બોલ્યા છે, હે અ પછી આગળ વધતા વધતા અરૂપી ધૂન પણ ખતમ. જેમ હું ઘણીવાર કહું છું કે તમે ભાવનગર ઊભા હોય, ત્યાં એક ધૂન વાગી રહી છે અને તમે અમદાવાદ પહોંચી જાઓ એટલે તમને ધૂન સંભળાતી બંધ થઈ જાય. એમ ધૂન આગળ હાલતા હાલતા એ શબ્દ સ્વરૂપી ધૂન પણ બંધ થઈ જાય છે. સોહમ શબ્દરૂપી ધૂન પણ બંધ થઈ જાય છે. એ ઓહમરૂપી પણ ધૂન બંધ થઈ જાય છે, કારણ કે ઓહમ અને સોહમ એ ની અક્ષરમાંથી પ્રગટ થયા છે. એ પરમ અક્ષર પરમપિતા પરમાત્મામાંથી પ્રગટ થયા છે, જેને ક્ષર પુરુષ, અક્ષર પુરુષને પરમ અક્ષર પુરુષ, ત્રણ પુરુષ ગીતામાં કીધા. ક્ષર પુરુષ એ મન છે, 52 અક્ષર છે, અક્ષર પુરુષ એ આત્મા છે અને પરમ અક્ષર પુરુષ એ બેથી ઉપર છે, જ્યાં અક્ષરો જ છે નહીં પરમ અક્ષર પુરુષ. એ પરમ અક્ષર પુરુષમાંથી એ સોહમ શબ્દ પ્રગટ, ઓમકાર પ્રગટ થયો, ઓમમાંથી સોહમ પ્રગટ થયો. હવે સોહમ રૂપી શબ્દ જે સમાઈ જાય આ ઓમકાર રૂપી ધૂનમાં, સો પછી ઓ, જેમ કે સોહમ જે તમે છો એ હું છો, બરાબર? આનો અર્થ સો એ ગુરુ છે, હમ એ શિષ્ય છે, બરાબર? હવે હમરૂપી આ સુરતા સો રૂપી ધૂનમાં સમાણી એટલે સો ચાલુ થયો, સો પછી ઓ, આ ધૂન એટલે એક રસ હાલે, બરાબર? સો એટલે પાછળ લાગ્યો ઓ, ઓ પછી અ લાગ્યો અ, એટલે અ એક શબ્દ એક રસ ધૂન ચાલી, અ પછી કોઈ અક્ષર બીજો ન લાગે, અ એ અ પણ આગળ હાલતો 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 શૂન્યમાં પહોંચી ગયો. આ ધૂન પણ શૂન્યમાં લાવો. અહીં શબ્દ પણ ખતમ, ધૂન પણ ખતમ, સુરતા પણ ખતમ, હે? અને શૂન્યમાં પરમ શૂન્ય પરમાત્મા સ્વરૂપ, જ્યાં અક્ષરો છે નહીં. શૂન્ય એટલે ગોળાકાર ન સમજી લેતા, શૂન્ય એટલે ખલાસ, કાંઈ છે જ નહીં, હે? ત્યારે જીવને શિવ સમાન ગણો છો તે તમે છો બાવો. વાહ! ત્યારે જીવને શિવ સમાન ગણો છો. જીવ એટલે મનોભાવ, જીવ એ જ સુરતા, અને એ જીવ એ શિવ સ્વરૂપી આત્મામાં સમાઈ જાય. એટલે અહીં જીવ અને શિવ સમાન થઈ ગયા. જીવ મટીને શિવ સ્વરૂપી આત્મા બની ગયો, કારણ કે જીવ શિવ સ્વરૂપી આત્મામાં મળી જાય એટલે જીવને શિવ સમાન થઈ ગયા ને, ગણો છો. તે તમે છો બાવો, એ તમે છો બાવો. કોના તરફ ઇશારો કર્યો છે? જીવને શિવ સમાન ગણો છો એટલે જીવને શિવને જે સમાન ગણે છે, મતલબ સુરતા અને શબ્દને જે સમાન ગણે છે, મતલબ સુરતા એ શિષ્ય છે, સો એ ગુરુ છે, હમરૂપી સુરતા એને પણ તમે સમાન ગણો છો, ઓહમ ગુરુ છે અને સોહમ શિષ્ય છે એને પણ તમે સમાન ગણો છો, બરાબર? તો એ જ જીવને શિવ સમાન જ્યારે થઈ ગયા તે તમે છો બાવો. તે તમે છો બાવો એટલે કોણ છે? જે અક્ષરાતીત નિર્વાણી પદ, જ્યાં વાણી પણ નથી, શબ્દો પણ નથી, શબ્દાતીત, અક્ષરાતીત, ની અક્ષર, અક્ષર રહિત, જ્યાં કોઈ શબ્દ જ નથી, કાંઈ છે જ નહીં, એ પરમ શૂન્ય, બ્રહ્માંડથી પણ પાર.
એ બ્રહ્માંડથી પણ પાર કાંઈ છે જ નહીં, ખતમ બધું. બ્રહ્માંડની પણ રચના કરવામાં આવી છે, કારણ કે જ્યારે અક્ષર જ નહોતો ત્યારે અક્ષર પ્રગટ થયો, એમાંથી તો બ્રહ્માંડ બન્યું. અને એ અક્ષર એ જ આત્મા. ક્યારેક આપણે વાત કરશું કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો તમને દેખાડું દેશ ત્યાં નહીં માયો લેશ. એના વિશે ફરી એકવાર વાત કરશું કે પિંડ અને બ્રહ્માંડથી આ ગુરુ પર કઈ રીતે છે અને ગુરુ કોણ છે એના વિશે આપણે વાત કરશું, બરાબર? તો જીવને શિવ સમાન ગણો છો તે તમે છોબાવો. તો જીવ અને શિવ મતલબ શિવ સ્વરૂપી આત્મામાંથી સુરતારૂપી જીવ પ્રગટ થઈ. સુરતા કયો કે જીવ કયો કે મનોદશામાં કયો, એ બે એક થઈ જાય. એને તમે સમાન જ ગણો છો કે આ બધું હરખું જ છે એમ, તે તમે છોબાવો. એ મિત્રો સદાશિવ છે. હે, એ આત્મ પરમાત્મથી ઉપર પરમાત્મા સ્વરૂપ, આનંદ સ્વરૂપ. હે, આત્મા અને પરમાત્મા. તો આત્માને શિવ કીધો, પરમાત્માને સદાશિવ કીધો, અને જ્યાં એની ઉપર પણ કાંઈ છે જ નહીં, અક્ષરો જ નથી, એ ઘરની આ વાત છે. રસ્તે હાલ્યત ખબર પડે. વિવેક વિના જીવ કેમ સમજે તે ગતિ કેમ ના સમજાવો રે. હવે જેની પાસે વિવેક જ નથી, આ વિવેક વિના જીવ કેમ સમજે? જીવ એટલે આ વિષય વાસનામાં ફસાયેલી સુરતા, હે, અથવા મનોદશામાં ફસાયેલો આ જીવ, એની પાસે વિવેક જ છે નહીં. વિવેકહીન લોકોને કેવી રીતે સમજાવવા? બુદ્ધિનો છાંટોય નથી, બુદ્ધિમાં વિવેક જ નથી. ગળામાં રાંઢવા ગાળિયા નાખી નાખીને ખેંચે જતા હોય ડોબાની જેમ. એમ આજકાલે બધા ગુરુ ખેંચે જાય છે, ચેલિયું ચેલા બનાવી બનાવીને ગળામાં રાંઢવા નાખી દે. આગળનું કોઈનું રાંઢવું હોય ને તો એનું રાંઢવું કાઢી નાખે અને એ પોતાનું રાંઢવું નાખી દે. મૂળ તો રાંઢવા જ નાખે ને, ઢોરની જેમ. જેમ કોઈ એક ઢોરને વેચી નાખે ગાય ભેંસને, અને ઓલો એનો ગાળિયો કાઢી લે અને ઓલો લઈ જનારો એનો ગાળિયો નાખી દે. મૂળ તો ગાળિયો જ નાખ્યો ને. એટલે આ ગાળિયા નાખવાની વાત છે, નથી કહેતા ગાળિયામાં લઈ લીધો મને લ્યો. એટલે આ ગાળિયામાં નાખવાની વાત છે. એકનો ગાળિયો ગળામાં જ કાઢ્યો ને પોતાનો ગાળિયો નાખી દીધો કે આજથી તો તારા ગળામાં અમારો ગાળિયો, તું અમારો એમ, બરાબર? હવે અમે તને દોહું, ગાય હોય ભેંસ હોય, હવે આમાં તમારું દૂધને અમે દોહું 1000 ને 2000 ને 500 ને એમ. આજકાલના ગુરુ મિત્રો જે નીકળી પડ્યા છે ને, એ આ વિવેકહીન જે ચેલિયું ચેલા છે ને, એ ગળામાં ગાળિયા નાખી દે ઓલો. એટલે આ પશુની જેમ દોરવાતા જાય. ગુરુ ગડરિયા ભેળ ચેલા કરે, ઓલો ગડરિયો લાઈન થઈ જાય બધા. એક કુવામાં ઠોકાય તો બીજા બધા કુવામાં ઠોકાય, ખબર કોઈને કાંઈ નથી કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, કારણ કે વિવેકહીન છે, વિવેક નથી. વિવેક વિના જીવ કેમ સમજે? વિવેક વિના જીવરૂપી આ સુરતા ફસાયેલી છે.
હે, મોહ માયામાં એની પાસે વિવેક નથી તો એ સમજે ક્યાંથી? તો બુદ્ધિમાંથી વિવેક જગાડવો પડે મિત્રો. ઘણા અંશે વિવેક પણ આપણો ગુરુ બની શકે છે. વિવેક જાગે ને તો જ ખબર પડે, બરાબર? તો તે ગતિ કેમ ના સમજાવો તમે? જેની પાસે વિવેક જ નથી તો એ આત્મ પરમાત્મ શબ્દની જે ગતિ છે, ગતાગમ મતલબ એ કેમ ના, કેવી રીતે તમે સમજાવો? કેમ ના સમજાવો એટલે કેવી રીતના તમે એને સમજાવો? સમજાવી જ ન શકો. બસ પકડાવી દેવાની. ઘણા એને જ પકડાવી દીધા, કાંઈક લોલીપોપ આ ચૂસા રાખો કે કેમ કે તમને મુક્તિ થઈ જાય. પણ લોલીપોપને ચૂસતા ચૂસતા થાકી જાય, પછી લોલીપોપની અંદર હરી આવે ને, એ લાકડા ન હોય, એ પ્લાસ્ટિકની હોય, એ હરી હાથમાં રહી જાય છે. એટલે લ્યો, લોલીપોપ પૂરી થઈ ગઈ, ભાઈ હરી પકડાવી દીધી હાથમાં. એક લોલીપોપ કોઈને 10-10 હજારમાં પડે, 20-20 હજારમાં પડે. હે, કોઈ જ્ઞાન 5,000માં વેચે, કોઈ ધ્યાન 10,000માં વેચે. આમ બધા ટોટલ ધર્મના નામે મિત્રો ધંધા છે, વિશેષમાં કાંઈ નથી, બરાબર? હું તો એમ કહું છું કે આત્મા અને જાણો, પરમાત્માને જાણવો એ કોઈ સામાન્ય કોઈ આ રમકડા નથી. છોકરાઓ રમે એ કે હાલો આપણે રમવા માંડીએ, આપણે સ્વયં પોતે રમકડા છે પરમાત્માની, આપણને રમાડે. હે, એટલે અત્યારે ઘણા આપણને રમાડવાળા નીકળ્યા છે મદારી, વાંદરા નચાવવા આપણને નચાવવાના માટે આવી ગયા છે કેટલાય. પછી આપણું દરેક રીતે શોષણ કરે, ધન ને દોલત ને પૈસા ને આ ને તે ઘણાય નથી. મેં એકવાર વાત કરી હતી, ખબર છે કે ઓલા સવાદાસ બાપુ પીપળીના આશ્રમે કોઈક આવ્યા હતા ગાડીઓ ભરીને પુસ્તકો બાંટવા. હે, એટલે ઓલા બિચારા ગયા હતા ભગત થવા, ભક્તિ કરવા માટે, બનાવી દીધા એક પ્રચારક બનાવી દીધા, જાહેર કરતા કે અમારે જાહેરાત કરી રાખો. એટલે જાહેરાત કરવાથી શું, ઓલાને ફાયદો થઈ જાય, ઓલો ફેમસ થઈ જાય, દુનિયાના પૈસા એની પાસે, ફેમસ એટલે પૈસા આવવા માંડે પછી. એટલે આ બધા બિચારા જે ભોળા ચેલિયું ચેલા વિવેક વગરના છે એને ભગત બનાવવાને બદલે, ભક્તિ દેખાડવાને બદલે પ્રચાર પ્રસારમાં લગાડી દીધા, પ્રચારક બનાવી દીધા, જાહેરાત કરતા બનાવીને મૂકી દીધા. આખી જિંદગી ગુલામ કર્યા રાખવા મારીને મરી જાઓ તો આ તો ઓલો તો કરોડો રૂપિયા કમાવી લે. એટલે આવું જગતમાં નાટક આવેલું છે અત્યારે. હે, રતન બાવા તમે સંગ બોલે તેનો કરજો તમે સમાવો. વાહ, રતન બાવા તમ સંગે બોલે તેનો કરજો તમે સમાવો. રતનરૂપી હીરો, આતમરૂપી હીરો, આ બાવા તમ સંગ બોલે, તમારી હારે બોલી રહ્યો છે, એ તમારી સંગે બોલે છે, તેનો કરજો તમે સમાવો. એની અંદર તમારી સુરતાને સમાવો, આતમરૂપી રતનની અંદર. પછી બાવારૂપી પરમાત્મને તમે જાણી લ્યો. બાવા શબ્દ કોઈ સામાન્ય નથી હો. હા, તો આજે હું બાવા શબ્દને માણસોએ બદનામ કરીને મૂકી દીધો, બાકી બાવા શબ્દ પરમપિતા પરમાત્મા માટે વાપરવામાં આવ્યો છે, આત્મા માટે વાપરવામાં આવ્યો છે, સાચા સંત માટે વાપરવામાં આવ્યો છે. હે, બાવા શબ્દ જેવો તેવો તમે ન સમજી લેતા, બરાબર? તો રતન બાવા તમે સંગ બોલે તેનો કરજો તમે સમાવો. તો રતન બાવા જે આત્મારૂપી રતનરૂપી હિરલો છે તેનો કરજો તમે સમાવો. એની અંદર તમારી સુરતાને સમાવો જો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવી હોય તો, નકર ગયા. હે હરિકૃષ્ણ ચેતન જડ થઈ બોલે પરમ પૂર્ણ મનમાં ભાવો. વાહ, સંત હરિકૃષ્ણ કહે છે કે આ ચેતનરૂપી આત્મા જડ થઈને બોલે છે, કારણ કે ચેતનરૂપી આત્મામાંથી ટોટલ આ દુનિયા રચાણી છે. હે ઈચ્છારૂપી ખેલન આયા, આ આત્માએ જ ઈચ્છા પ્રગટ કરી અને આ દુનિયામાં ખેલન મતલબ રમવા માટે આવ્યો છે. હવે એની ઈચ્છાઓ બધી પાસે ખેંચી લે, પાછો આત્મ સ્વરૂપ થઈ જાય. એટલે આત્માએ જ આ દુનિયાની રચના કરી છે અને સરવાળે આત્મા દ્વારા થાય છે, બરાબર? કારણ કે નથી કહેતા કે ભાઈ આપણો જન્મ થાય એટલે દુનિયા આવી ને આપણું મૃત્યુ થાય એટલે દુનિયા ગઈ, આપ મુવા ડૂબ ગઈ દુનિયા. આપણને લઈને દુનિયા છે, આપણે નથી એટલે દુનિયા પણ નથી આપણા માટે હો, બાકી દુનિયા તો ચાલુ જ એની રીતે. તો હરિકૃષ્ણ કહે છે કે ચેતન જડ થઈ બોલ્યા, ચેતન રૂપી આત્મા જડ થઈ બોલી રહ્યો છે. હે 52 અક્ષર શબ્દો એ જડ જ છે ને, એટલે જડ થઈને એ બોલી રહ્યો છે અને દેહરૂપી જડમાં થઈને બોલી રહ્યો છે, કારણ કે ચેતનમાંથી જ આ બધું જડ થયું ને. આ દેહરૂપી, આ દેહ આપણો પાંચ તત્વ છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વનો જળ દેહ છે. તો એ શેના આધારે, કેના આધારે આપણે બોલીએ છીએ? ચેતનના આધારે. એટલે ચેતન જળનો સહારો લઈને બોલી રહ્યો છે. હે જળમાં હોવા છતાં જળથી ન્યારો છે એ. મિત્રો ખરેખર આ બહુ વાત છે ને, આ સામાન્ય નથી, બરાબર? કારણ કે હરિકૃષ્ણ કહે છે કે ચેતન જડ થઈ બોલે તો, અને પરણપૂર્ણ પૂર્ણ મનમાં ભાવો, જેના મનની અંદર પણ, એટલે જો પૂર્ણ મનમાં ભાવ આવે અને એ મનને તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો સોહમ શબ્દની ઉપર, સોહમ શબ્દ પછી ઉપર ચડતો ચડતો, હે ચિત્રૂપી સુરતા સોહમ શબ્દમાં સમાય, સોહમ શબ્દ આગળ વધતો વધતો ઠેઠ બ્રહ્મરંધ્ર સુધી પહોંચે, ત્યાં આત્મ દર્શન કરે, મતલબ આત્મ સ્વરૂપ બની જાય, પ્રકાશ એ પ્રકાશ, ત્યાં આ સોહમ શબ્દ પણ વયો જાય, ગુરુ શિષ્ય વયો જાય, આત્મ સ્વરૂપ બની જાય. આત્મ સ્વરૂપ જ્યારે પ્રાપ્ત થઈ જાય ત્યાં ગુરુ નથી ને કોઈ શિષ્ય નથી. ગુરુના ચેલા રહું અકેલા, હે ત્યાં ગુરુ નથી ને ચેલોય નથી. મિત્રો ઘણા ટાઈમ પહેલાં મેં એક વાણી ખોલી, તમને ખબર હોય તો, કે એમાં કંઈક એક વાણી કોકે મારા મોકલી હતી, મેં ખોલી હતી. હે આ કંઈક શું છે કે આજ તો આનંદ સજની કૈસે કહું બતાય રે, ગુરુના ચેલા રહું અકેલા, હે કોન કિસકી કરું ગુલામી. ગુરુના ચેલા રહું અકેલા, આજ તો આનંદ સજની. તો આજ તો આનંદ સજની, સજની એ સુરતા અને આનંદ એ આત્મા. કોને કહેનારો છે? આજ તો આનંદ સજની. સુરતા જ્યારે આ આત્માની અંદર સમાય છે એટલે આત્મા પોતાની સજનીને કહે છે કે આજ તો આનંદ સજની, કે તું મારી અંદર સમાઈ ગઈ એટલે આનંદ, આજ મને આનંદ આવી ગયો. સુરતા મારી જ સુરતા, આત્મા કહે છે કે મારી જ ચિત્તરૂપી સુરતા આ સંસાર વિષય વાસનામાં ભટકતી હતી ને મારી અંદર સમાઈ ગઈ. હવે આજ તો આનંદ સજની, આનંદ એ જ પરમાનંદ, એ આત્માનો આનંદ એ જ પરમાત્મા. ગુરુના ચેલા રહું અકેલા, ગુરુ નથી ને ચેલોય નથી. આત્મામાં જ્યારે આપણે લય થઈ જાય છે ને ત્યારે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈશું ને ત્યારે પછી આનંદ આનંદ ગુરુ શિષ્ય ઉડી જાય છે, સોહમ શબ્દ પણ ઉડી જાય છે, ઓહમ પણ એમાં સમાઈ જાય છે, સોહમ ઓહમમાં સમાય, ઓહમ આત્મામાં સમાય અને લાસ્ટમાં ત્યાં કોઈ અક્ષરો પણ નથી, જેને બ્રહ્માંડથી પાર કહેવામાં આવે છે. બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી સંત હરિકૃષ્ણની જય, ગુરુ લાલદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની.